હવે હાથી થોડી મારે પાછી. તો કેમ છો બધા? મજામાં મજા જશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કાલના બ્લોગમાં અને પરમ દિવસના બ્લોગમાં અવાજ બરોબર આવતો નહોતો, એટલે હવે આમાં રેકોર્ડિંગ કરીને હવે એની હારે મારે પછી અવાજ નાખવો જોઈએ, એટલે હવે આમાં એમાં વિડીયો ઉતારીને આમાં અવાજ રેકોર્ડ કરી, એટલે અવાજ હેરખો આવે ને તમને સંભળાય હેરખું. બે બ્લોગમાં હેરખો અવાજ જ નહોતો આવ્યો. તો અત્યારે અમે જઈએ છીએ, હજી તો કાંઈ નક્કી નથી કર્યું, પણ અત્યારે 1 વાગ્યો તો ભૂખ લાગી અને ખાવાનું છે આગળ એક નીચે જઈને અને ખાઈને પછી વિચારીએ કે ક્યાં જવું, અને પછી હવે તમને બતાવું કે અમે ક્યાં જઈએ અને તમને કહું છું કે ક્યાં જઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જોયા કરજો. મળું આગળ થોડી વારમાં. તો અમારે કાંઈ નક્કી થતું નથી. અમે આવ્યા હતા અહીંયા, શું કહેવાય, બસ સ્ટેન્ડેથી જમી અને પછી નીકળી ગયા હતા ત્યાંથી. તો અહીંયા ક્રિસ્ટલ મોલ બાજુમાં આવ્યા હતા ને હવે અહીંથી અમારે કાંઈ નક્કી નથી થતું કે ક્યાં જવું. ઈશ્વરિયા પાર્ક જવાનું હતું પણ એ તો બહુ દૂર થાય છે, તો હવે ત્યાંનો પ્લાન કેન્સલ રાખ્યો ને હવે હિમાલયા મોલ જવાનો પ્લાન અમારા મેડમે કર્યો છે. તો હવે અમે હિમાલયા મોલ જવાના છીએ. એને કંઈક પાછું લેવું છે, હવે એની ખરીદી પૂરી જ થતી નથી. તો હાલો અમે હિમાલયા મોલ જઈએ કે ઐશ્વર્યા પાર્ક જઈએ, કંઈ નક્કી નથી હજી. તો આગળ ઠંડુ પી લઈએ થોડુંક અને પછી આપણે મળીએ. ત્યાં સુધી બ્લોગમાં જોયા કરજો અને કન્ટિન્યુ બનાવી રહેજો અને ગમે તો લાઈક કરતા જજો. ઓકે.
તો અમારો પ્લાન પાછો કેન્સલ થયો છે. જવાનું હતું હિમાલય મોલ ને આવી ગયા પાછા ક્રિસ્ટલ મોલ મારા. તો હવે અહીંયા લેવાનું છે, એને એક પેન્ટ લેવું છે. હવે જોઈએ, હવે ગમે તો લઈ લે. ને આમાં અવાજ નતો આવતો ઓલામાં, એટલે હવે આ ફોનમાં રેકોર્ડિંગ કરવું પડે. ગેમું કઈ તને આમાંથી ગોતે છે ટી શર્ટ. આપણે તો કાંઈ લેવાનું નથી થતું, કાલે લઈ લીધું જે લેવાનું હતું. પેન્ટ ઓલી બાજુ છે. હા, હાલો પેન્ટ લઈ લઈ, મળું આગળ આગળ જઈ. કેન્સલ થયો, એને કાંઈ લીધું નહીં ને અમારે તો સેન્ડલ લીધા, પેન્ટ લેવા આવ્યા તો પેન્ટે લીધું નહીં. હવે આગળ આવી, આપણે આગળ હવે જઈ થોડુંક, હવે થોડુંક જોઈ લઈ, પછી હવે આપણે રૂમ ભેગા થાય ને પછી ઘેર જવાનું છે. હાલો, કે રાજકોટ રોકાવાનું છે? આમ આમ બતાવી દો તો મોલ, ક્રિસ્ટલ મોલ. અહીંયા અમે કેટલી વાર આવ્યા, આજે કેટલી વાર આવી ગયા. જ્યાં આવું ત્યાં, રાજકોટ આવું ત્યાં આ ક્રિસ્ટલ મોલ આટો મારવા આવું જ. આ બધું ફેરવી નાખ હવે, આ બધું ફેરવી નાખ કેમેરો ગાંડું. આ કપડાં બતાવ. ક્રિસ્ટલ મોલમાં ઉપર ત્રીજા માળે આ બધું છે. ઓલી બાજુ છે ખૂણામાં સિનેમા હોલ. શું લખ્યું ઓલું? તારે કાંઈ હવે લેવું? હા, હા પાડે પછી તો કાંઈ પૈસા પૈસા નથી મારી પાસે. આ કપડાં મળે બહુ મોંઘા મોંઘા હોય ભાઈ, 2500નો તો એક શર્ટ હોય, આપણું કામ નહીં. તો હાલો હવે નીચે જઈ આઈસ્ક્રીમ ખાઈને હવે નીકળી રૂમ બાજુ ને પછી હવે ઘેર જવાનું છે, તો ઘેરે નીકળી જાય ભાઈ. નીકળ્યું રખડવામાં પૈસા પૂરા થઈ ગયા હાવ. તો હાલો હવે તમને નીચે જઈને મળું ને પછી હવે રૂમે જઈ મળું ઘડીક. તો હું આવી ગયો છું રૂમે, તબિયત થોડીક લૂઝ થઈ ગઈ એટલે પછી ક્યાંય ગયો નહીં. ને આ તડકો તો જો બહાર કેવો છે, જો 5 વાગ્યા તોય તડકો એવો ને એવો છે. તો એમાં હું તો હાવ એક તો કાલનો નહીં, 2 દિવસથી બહાર છે ને બહારનું ખાવા પીવાનું છે, તો એમાં આપણે આવે નહીં મેળ. આપણે જોઈએ ઘરનું ખાવાનું અને બહારનું ખાઈએ એટલે તરત માંદા પડી જાય. એટલે એવું થયું, તબિયતમાં થોડુંક કેવરાવે એટલે તબિયત ખરાબ થઈ જાય, ડાયરેક્ટ સીધો રૂમે આવી ગયો ને હવે ઘડીક આરામ કરીને હવે રાતની 11 વાગ્યાની બસ છે તો એમાં જવાનું છે. તો હવે હું જાઉં છું ઘરે અને અમારે 11 વાગ્યાની બસ છે ને અત્યારે વાગ્યા છે 10, તો આગળ જમવાનું હજી બાકી છે, જમી લઉં અને પછી નીકળી જાઉં ઘરમાં. તો હું હવે ડાયરેક્ટ તમને બસમાં મળીશ ને હવે ડાયરેક્ટ ઘરે જ જવાનું છે, બીજે ક્યાંય હવે જવાનું નથી. થાકી ગયા હાવ, તબિયત બગડી ગઈ હાવ મારી તો. હવે ઘરની હવા ખાઈને ઘર બાજુની, ઉના બાજુની, ત્યાં મજા આવી. તો હાલો હવે હું તમને બસમાં જઈને મળું.
તો હું સીધો આવી ગયો છું અમારા ઘરે, અમારા સ્ટેશને, કેમ કે મને મજા નથી આવ, મજા તબિયત બગડી ગઈ હતી. અને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા, એક યા 2 વાગી ગયા છે અને હું અત્યારે મારા ગામના સ્ટેશને પહોંચી ગયો છું, બસમાં આવ્યો છું. અને અજયભાઈને ફોન કર્યો છે તો એ હવે આપણે ગાડી લઈને લેવા આવે છે, તો આગળ આવે છે એ, અને એ આવે એટલે ઘેર જઈને સૂઈ જવું છે, આરામ કરવો છે, મજા બગડી ગઈ છે આવે હાવ. તો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરતા ભૂલતા નહીં. ને શું કહેવાય, બેલને ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે નવા નવા વિડીયો આવશે તો તમને તરત ખબર પડી જશે. તો આપણે મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.